વહી આવો સંતો, આવી આવો સંતો, આવી આવો. ઓય નિરાયતી હો ડાયરો. તો કેમ છો બધા મિત્રો? આપણી યુટ્યુબ ચેનલની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આપણા ઘરે છે લગ્ન મારા મોટભાઈના. અને મિત્રો, આવું કાંક માડેલું છે આપણે. આ અમારે ભાઈ છે, તમારું સમિયાણું છે કે આપણે? આ ભાઈનું સમિયાણું છે અને ડેકોરેશન એક નંબર બધું હોય. એટલે મિત્રો, આ ભાઈનો તમે કોન્ટેક્ટ કરજો. સમિયાણું બધું એકથી એક વન નંબર જ હોય બધું. આ તમે જોઈ રહ્યા છો, આ ભાઈનું ખુદનું જ સમિયાણું છે અને પણ સાથે લાઇટિંગનું પણ કરે છે. તમે આ બધું જોઈ રહ્યા છો. અને હવે ચાલો મિત્રો, તમને હું બતાવું, રસોઈનું કામકાજ ચાલે છે અને આપણે રાતે રાખેલું છે એ પાવભાજીનો પ્રોગ્રામ. આ સાઈડ આપણે બધું મળવાનું કામકાજ ચાલે છે. કેમ છે? સારું ને? તો વાંધો નહીં. આ સાઈડ અમારે ડાયરો બધો બેઠો છે. આ અમારે મહેશભાઈ છે. આ અમારે ડાયરો બધો બેઠો છે ઘરનો બધો હજળ. અને આ સાઈડ આપણી છે પંછી ઊભી છે. હાલ હાલ. હટ. એ અત્યારે નહીં બોલે. અને આ સાઈડ અમારે બધો મિત્રો, આપણે જેની રાહ જોઈ રહ્યા હતા, આપણે વરાજા આવી ગયા છે અત્યારે ઉપસ્થિત. વરાજા આવી ગયા છે અત્યારે, બધા સેલ્ફી પડાવે છે અમારા વરાજા સાથે. સંતો આવ્યા છે. વહી આવો સંતો, આવી આવો સંતો, આવી આવો. અમારે અત્યારે મહંત આવ્યા છે જુનાગઢથી.
એટલે કઈ તમે ગોઠવું નથી ને કઈ? હે?
જુનાગઢથી યાત્રામાંથી આવ્યા છે અત્યારે, લાંબી ટ્રીપમાંથી.
1.5 મહિનાની યાત્રા હતી.
9.5 મહિનાની યાત્રા હતી.
એક જ હુતા નથી.
અને અમારા વરાજા બેઠા છે, ચા પાણીનો કાર્યક્રમ છે.
હા.
હા, ઉભા રહેજો ભાઈ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, આવું કંઈક આપણે ડેકોરેશન કર્યું છે. શું કેવું પરિણભાઈ તમારું?
હા, અમારા ભત્રીજાના લગ્ન છે, આ ડેકોરેશન આવું કર્યું છે.
કેવું લાગ્યું તમને ડેકોરેશન?
અમને તો બહુ સારું લાગ્યું. પણ જોવા વાળાને કોમેન્ટ કરજો આમાં કેવું લાગ્યું,
એ તો બધા કે છે, એ તો નહીં, બધું ડેકોરેશન બધું એક નંબર છે.
સારું છે કે નહીં.
ઓલા આપણું ખાવાનું લઈ જાય છે.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અત્યારે આ કાંઈક આવું ડેકોરેશન કર્યું છે. ઉભા રહો આવું ભાઈ. અને રાતનું લુક પણ એક નંબર આવે છે. અને આપણે આ સાઈડ ગણપત દાદા અને સુરત દાદા, અને આપણે આગળ આ સાઈડ પણ લાઇટો થાય એ તમને આગળ આગળ આપણા બ્લોગમાં જોવા મળી જાય. તો ચાલો મિત્રો, પહેલાં આપણે જમણવારનું છે એ બધું કમ્પ્લીટ કરી દેવી, પછી આપણે પાસે એ બ્લોગ પાછો સ્ટાર્ટ કરશું.
આવું છે ને, આવું એક ના ગમે ત્યાં મેં ઈ ઘરમાં સૂર્ય કૃપામાં.
બેટા બહુ હારા.
કેમ કે ઓલી બાજુથી જેમ કે ફુલેકામાં ડાયરો આવે, ત્યાં બેઠા હોય કોક પાંચ મહેમાન બેઠા હોય.
તો મિત્રો, અમારા વરાજા થઈ ગયા છે હવે રેડી.
ઈ ક્યાં ઓલા ઘરની વાત કરે? અહીંયા તમારે હાથ બદલાવો.
હાલો વરાજા, હવે હજરીક તમે ત્યાં સુધી આવેલા જાઓ, અમારા બધા દર્શક મિત્રો જોઈ લઈ અમારા વરાજાએ.
કાંઈ વાંધો નહીં, બદલાવવું હોય.
તો મિત્રો, કાંઈક આવું કાંઈક ડેકોરેશન કર્યું છે, તમે આ બધું જોઈ રહ્યા છો. આ અમારો કાઠિયાવાડમાં કાંઈક આવું બધું હોય. રેડી વરાજા, રેડી.
કઈ પોસ બોસ દેવો હોય તો કહેજો.
પોઝ બોઝ રેડી છે તમારો હવે?
હે?
Ready ready. મિત્રો, હવે આપણે બધું ચાલુ કરી દીધું છે જમણવારનું. પાવભાજી રાખેલી છે અત્યારે તો. આવું કાંક છે મિત્રો, આપણે જમણવારનું બધું રાખેલું છે. આપણે ઘરની જગ્યાએ જ રાખ્યું છે. અને આ આપણા મકાન છે. આપણે બધે જમાડા કામ કરે છે. આ ભાજી છે અને આ સાઈડ બધું બને છે. બધું ઓકે છે ને? તો વાંધો નહીં.
એમાં કઈ ન ઘટે.
બધું ઓકે છે તો વાંધો નહીં.
હા, રેડી રેડી.
બધું ડન.
આ જો સાઈઝ છે આમાં.
સાઈઝ છે કે દૂધ છે?
નહીં, સાઈઝ છે.
સાઈઝ છે. તમારે આપણે બે શબ્દ કઈ બોલવા?
આમાં ખડુભાઈ અમરેલી આવી ગયા છે.
એ હું ભાઈ ઓળખતો ભાઈ, કોણ હોય કોને ખબર. આપણે વરાજા અત્યારે તલવાર લઈને ફરે છે. મિત્રો, અત્યારે આપણે જમણવારનું ચાલુ કરી દીધું છે. અને અમારે કનામામાં છે. હું કનામાં આપણે બે શબ્દ આપણે કયો,
આ લગ્નમાં બધા જવો ને મહેમાન જમવા બેસી ગયા છે.
આપણે કોના લગ્ન છે જરાક જણાવો અમને.
ભાણાભાઈ ના, હા, ભાણિયાભાઈ લગ્ન છે.
ભાણાભાઈના. કાંઈ ઘટે એમાં?
કાંઈ આમાં થોડું કઈ ઘટે ભાણાભાઈ.
તો વાંધો નહીં. બધું આમ આપણે રેડી છે ને? આપણે અત્યારનું આપણે શું રાખ્યું છે જમણવાર જરાક?
બધું રેડી. પાવભાજી.
પાવભાજી.
હા હા, ચાલુ છે કે બંધ છે?
એ અત્યારે સારું હો આમ તો. ચાલુ નહીં, આ બધું ચાલુ છે. આપણે કામ કાપવાનું કોઈ વસ્તુ ન હોય. આ અમારા જમવાડા બધા સારા છે અત્યારે, પીરસવા બધા ઊભા છે. અને આ સાઈડ આપણે ડાયરો બેઠો છે.
ઓય, એ નથી કરવાનું, એ રેવા ગયો. આમાં દૂધ ભરવાનું.
ઓય નિરાંતે હો ડાયરો.
કેમ છે વરાજા? તાઈન પાઈન કરજો હો. કાંઈ ઘટવું ન જોઈએ આપણે કાંઈ, તો વાંધો નહીં. નિરાય તો ડાયરો બધાય. એ મુનાફા તાણ કરજો હો ભરવાડની, તો વાંધો નહીં. કોઠા નહીં પડતા હો આપણે. જો જો દૂધ જો થોડુંક જો. અરે ભાઈ હાલ છે ભાઈ, હાલ. થોડુંક થોડુંક. અરે એમ નો દઈ ગયો, દઈ ગયો થોડુંક. વરાજા ગયો થોડુંક. અરે એમ નો હાલે ધમભાઈ, થોડુંક લ્યો લ્યો. આ ભલામણા પબ્લિક જોવે બધી આયા. અણવર ને ગયો, અણવર ને. અરે એમ થોડા અણવર ભૂચ્યા રે તો વરાજા શું કરશે બિચારા? હવે આ ભરવાડા જોજો. તો ડાયરો આવી કાઠિયાવાડીમાં અમારા ત્રણ હોય. લઈ લે લઈ લે જયમતભાઈ નો.